નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગઈકાલે ગાંધીધામ પાસે પડાણા નજીક લાકડાનો જથ્થો સળગી ગયો હતો. અંદાજિત ત્રીસ કરોડનું નુકસાન. લાખો લીટર પાણીના છંટકાવથી આગ બુઝાઈ. બાજુમાં આવેલ પેટ્રોલ પંપને બચાવી લેવાયો. ગાંધીધામમાં પડાણા નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલા શંકર ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડમાં લાગેલી ભીષણ આગ પરોઢે કાબૂમાં આવી હતી. ગાયત્રી પેટ્રોલ પંપની પાછળ આવેલ આ બેન્સોમાં ગઈકાલે બપોરે લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ઘટનામાં બે ખાનગી એકમો અને કસ્ટમ વિભાગના બોન્ડમાં રાખેલા લાકડાનો જથ્થો સળગી ગયો હતો. પ્રાથમિક અંદાજ મુજબ પચીસથી ત્રીસ કરોડ રૂપિયાથી વધુનું નુકસાન થયું છે. ફાયર વિભાગના જવાનોની સતર્કતાથી નજીકના પેટ્રોલ પંપને બચાવી લેવામાં આવ્યું હતું. કંડલા ઈઆરસી, વેલ્સપન કંપની અને bhachau સુધરાઈના ફાયર ફાઇટર્સે લાખો લીટર પાણીનો ઉપયોગ કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. રાત્રે એક વાગ્યે મોટાભાગની આગ કાબૂમાં આવી હતી. શંકર બેન્સોના માલિક વિજય બંસલે જણાવ્યું કે આગ લાગવાનું ચોક્કસ કારણ સર્વે બાદ જ જાણી શકાશે. તેમણે ઉમેર્યું કે નુકસાનનો આંકડો ત્રીસ કરોડથી પણ વધુ હોઈ શકે છે, કારણ કે શંકર બેન્સો ઉપરાંત બાજુના લાંબા ટિમ્બર અને કસ્ટમ વિભાગના બોન્ડમાં રાખેલા દસ જેટલી કંપનીઓના વિદેશી લાકડાના જથ્થાને પણ નુકસાન થયું છે. હાલ વિદેશી લાકડાના જથ્થામાં હજુ પણ ચિંગારીઓ સળગી રહી છે, જેને ઠારવા માટે પાણીનો છંટકાવ ચાલુ છે. સફાઈ અને સર્વેની કામગીરીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.